દિયોદરના ચગવાડા સસ્તા અનાજની દુકાનદાર પર પોલીસ ફરિયાદ નોંધાઈ. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાં સસ્તા અનાજનો જથ્થો બારોબાર વેચ્યાની ઘટના સામે આવી છે. દિયોદરના ચગવાડા અને કોટડા ગામમાં આવેલી સસ્તા અનાજના સંચાલકે અનાજનો જથ્થો બારોબાર વેચી માર્યોનું જિલ્લા પુરવઠા અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી બનાસકાંઠાની તપાસમાં સામે આવ્યું છે. વર્ષ બે હજાર બાવીસમાં દિયોદરના તત્કાલીન બે નાયબ મામલતદારોએ પાંચ વાર તપાસ હાથ ધરી છે અને ત્યારબાદ ફરી ગત તારીખ પહેલી નવેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે વર્તમાન મામલતદારની ટીમે સસ્તા અનાજની દુકાને તપાસ હાથ ધરી. છ વાર અલગ અલગ સમયે કરેલ તપાસનો રિપોર્ટ ઈચ કક્ષાએ સોંપ્યા બાદ તપાસ કરતા અધિકારીઓએ તપાસનો રિપોર્ટ સોંપ્યા બાદ ચગવાડા અને કોટડા ફોરણા ગામે દુકાન સંચાલન જેઠાલાલ સુનીલાલ ઠક્કરે ગેરરીતિ આચાર આચર્યાનું સામે આવ્યું છે અને બંને ગામની સસ્તા અનાજની દુકાનના રેશન કાર્ડ ધારકોને આપવાનો ઘઉં, તુવેર દાળ, મીઠું, ખાંડ સહિતનો ચોત્રીસ હજાર ચારસો એંસી પોઈન્ટ નવસો બત્રીસ કિલોગ્રામ સસ્તા અનાજનો જથ્થો બારોબાર વેચી માર્યો હતો, જેની બજાર કિંમત રૂપિયા નવ લાખ છેતાલીસ હજાર એકસો બેતાલીસનો કુલ સસ્તા અનાજનો જથ્થો બારોબાર વેચી સંચાલકે ગેરરીતિ આચરી હતી. ત્યારે ચગવાડા અને કોટડા ગામના સંચાલક જેઠાલાલ ચુનીલાલ ઠક્કર વિરુદ્ધ દિયોદર મામલતદારે સરકારી અનાજના જથ્થાની ગેરરીતિ આચર્યાની દિયોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. સાથે સસ્તા અનાજની દુકાનના સંચાલકનો પરવાનો રદ કરાયો. જ્યાં દિયોદર પોલીસે કોટડા, ફોરણા અને ચગવાડા સસ્તા અનાજની દુકાન સંચાલક જેઠા ચુનીલાલ ઠક્કર સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ચગવાડા ગામના દુકાનદાર જેસી ઠક્કરની તારીખ ત્રેવીસ નવ બે હજાર બાવીસના રોજ તત્કાલીન નાયબ મામલતદારશ્રી પુરવઠા દ્વારા તપાસણી કરવામાં આવતા ઘઉં, ચોખા, તુવેર દાળ, ખાંડ મળી કુલ અનાજનો જથ્થો સોળ હજાર ચારસો અઠ્યાવીસ પોઈન્ટ પચ્યાસી કિલોગ્રામ જેટલા અનાજની ઘટ જોવામાં આવેલ. તેમજ કોટડા ફોરણા દુકાનની તપાસણી જે તે સમયના તત્કાલીન નાયબ મામલતદાર પુરવઠા તેમજ મામલતદાર શ્રી દિયોદર દ્વારા એક આઠ બે હજાર બાવીસના રોજ કરવામાં આવતા ઘઉં, ચોખા, તુવેર દાળ, ખાંડ મળી કુલ અનાજ અઢાર હજાર બાવન પોઈન્ટ ઝીરો પચ્યાસી કિલોગ્રામ જેટલા અનાજની ઘટ જણાવવામાં આવેલ. આમ ચગવાડા અને કોટડા ફોરણાના અનાજની કુલ ચોત્રીસ હજાર ચારસો એંસી પોઈન્ટ નવસો બત્રીસ કિલોગ્રામ જેટલા અનાજની ઘટ જણાતા તત્કાલીન મામલતદાર શ્રી દિયોદર દ્વારા જે તે સમયે મહેરબાન ડીએસઓ સાહેબ પાલનપુરને રિપોર્ટ કરવામાં આવેલ. આમ કુલ જથ્થો ચોત્રીસ હજાર ચારસો એંસી પોઈન્ટ નવસો બત્રીસ કિલોગ્રામની જે તે સમયની તત્કાલીન બજાર ભાવ મુજબ કિંમત ગણતા નવ લાખ છેતાલીસ હજાર એકસો ને બેતાલીસ રૂપિયા જેટલાની થાય છે. તો આ બાબતે મહેરબાન શ્રી કલેક્ટર સાહેબ પાલનપુર દ્વારા આ દુકાનદાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવાનું જણાવતા અમો દ્વારા તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ મામલતદાર દિયોદર તરીકે દિયોદર પોલીસ સ્ટેશન ખાતે આ દુકાનદાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. મહેરબાનશ્રી જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા જેસી ઠક્કર દુકાનની ચગવાડા નામની દુકાનનું લાયસન્સ રદ કરવામાં આવેલ છે. ચગવાડા અને કોટડા ફોરણા ગામે આ બંને દુકાનનું સંચાલન ચાલુ રહે એ માટે અમો દ્વારા ચાર્જથી વ્યવસ્થા કરવામાં આવેલ છે અને આ બંને દુકાનોએ વિતરણ વ્યવસ્થા ચાલુમાં છે.